પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના દશાવાડા ગામના વતની હરીસિંહ સબળાજી વાઘેલા ઇન્ડિયન આર્મીમાં અઢાર વર્ષની સેવાની ફરજ પૂર્ણ કરતા સમગ્ર દશાવાડા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના દશાવાડા ગામના પનોતા પુત્ર એવા હરીસિંહ સબળાજી વાઘેલા, જેઓએ ઇન્ડિયન આર્મીમાં અઢાર વર્ષની સર્વિસ પૂરી થતા વય નિવૃત્ત થયા હતા અને આજે સવારે પોતાના માદરે વતન દશાવાડા પધાર્યા હતા. ત્યારે સમગ્ર દશાવાડા ગામના સર્વ સમાજના લોકોએ ખૂબ ઉમળકાભેર ડીજે સાથે ખુલ્લી ગાડીમાં દશાવાડા પાટિયાથી તેમના વતનમાં લાવ્યા હતા અને બ્રહ્માણી માતાજીના મંદિરે દર્શન કરી સ્ટેજ પર પહોંચીને સમગ્ર ગ્રામજનોએ અભિવાદન કર્યું હતું અને સમગ્ર ગ્રામજનો દ્વારા સાલ, સાફાઓ અને બુકે તેમજ શ્રીફળ સાકરથી ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. ત્યારે ડીજે પર દેશભક્તિના ગીતોના સુર વહેતા થયા હતા. ત્યારે સમગ્ર વાતાવરણમાં દેશભક્તિનો માહોલ જામ્યો હતો અને સમગ્ર ગ્રામજનોમાં હર્ષની લાગણીઓ છવાઈ ગઈ હતી. કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.